સો હેલો ગાઈસ, આજે 8 JANUARY 2025ના આપણે currentaffair જે કવર કરેલા, તો એના આપણે ક્વેશ્ચન આન્સર કવર કરશું. તો આપણે કયા કયા ટોપિક કવર કરેલા એના વિશે જોઈ લઈએ થોડું. તો કે ભારત પોર્ટલ, એમાં સેન્ટ્રલ બ્યુરો એટલે કે આપણે સીબીઆઈ વિશે, Central Bureau of Investigation, Interpol, National Central Bureau, one અધિકારી, પછી વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ, વન અધિકાર અધિનિયમ. તો આમાં જે છે મોસ્ટલી જે છે બેથી મતલબ બેથી મેક્સિમમ ત્રણ ક્વેશ્ચન હશે અને અમુક ટોપિક મેં ઇન્ક્લુડ પણ નથી કર્યા જે મને ઇમ્પોર્ટન્ટ નથી લાગ્યા. ઓકે, તો હવે સ્ટાર્ટ કરીએ. તો આમાં સૌપ્રથમ આપણે ટોપિક છે આપણે ભારત પોલ પોર્ટલ. તો પ્રશ્ન એક છે, ભારત પોલ પોર્ટલનો પ્રાથમિક હેતુ શું છે? તો કે ભારતમાં સ્થાનિક ગુનાના આંકડાનું સંચાલન કરવું, ઇન્ટરપોલ દ્વારા આંતરરાષ્ટ્રીય સહાય માટે વિનંતીઓને સુવ્યવસ્થિત કરવા, ભારતીય પોલીસ અધિકારીઓને તાલીમ આપવા, ભારતની મુલાકાત લેતા જે વિદેશી નાગરિકો માટે વિઝા અરજીઓનું સંચાલન કરવા. તો આનો આન્સર શું આવશે? તો આપણે આને ગઈકાલે બહુ સારી રીતે જોઈ લીધો છે. તો આનો આન્સર આવશે બી. ઓકે, ઇન્ટરપોલ આપણે જે આંતરરાષ્ટ્રીય સહાય માટે વિનંતીઓને સુવ્યવસ્થિત કરવા માટે જે છે ઉપયોગી બને છે. બીજો ક્વેશ્ચન છે, ભારત પોલ પોર્ટલ જે છે કઈ સંસ્થાએ વિકસાવ્યું છે? ગૃહ મંત્રાલયે, રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે NIA, Central Bureau of Investigation એટલે કે સીબીઆઈ, ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબી. તો આ કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? આ તો ખબર જ હોવી જોઈએ. આપણે વાત કરી લઈએ કે સીબીઆઈ દ્વારા જે છે વિકસાવવામાં આવ્યું છે. Okay, Central Bureau of Investigation. ત્રીજો ક્વેશ્ચન જોઈએ, કઈ સમિતિની ભલામણને કારણે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની સ્થાપના થઈ? સરકારી કમિશન, સંથાનમ સમિતિ, બળવંતરાય મહેતા સમિતિ કે શાહ કમિશન? તો આની પણ આપણે ગઈકાલે વાત કરેલા. એકચ્યુઅલમાં આપણે પરમ દિવસે પણ આની વાત કરી, જ્યાં સીબીઆઈને એકદમ ડિટેલમાં જોઈ લું. તો આને જે છે આપણે સંથાનમ કમિટી દ્વારા જે છે રિકમેન્ડ કરવામાં આવેલું કે 1963માં આની બનાવવામાં આવેલું, ગૃહ મંત્રાલયના એક રીતે ઠરાવ પસાર કરીને. ઓકે, આને જે છે વૈધાનિક સંસ્થા નથી આપણી સીબીઆઈ જે છે તે. ઓકે, તો આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અને દિલ્હી સ્પેશિયલ પોલીસ જે એક્ટ છે તેના હેઠળ જે છે પોતાની સત્તા મેળવે છે. ઓકે, એના વિશે પણ આપણે થોડું જોઈ લઈશું અત્યારે. ઓકે, તો આ થઈ ગયું. ઇન્ટરપોલમાં થોડું ઘણું જોઈ લે તો ઇન્ટરપોલનો પ્રાથમિક હેતુ શું છે? તો કે આંતરરાષ્ટ્રીય ગુનાઓની સીધી તપાસ કરવી, સીમા પરના જે ગુના સામે આંતરરાષ્ટ્રીય પોલીસ સહકારને સરળ બનાવવો, આંતરરાષ્ટ્રીય કાયદા અને નિયમોને સ્થાપિત કરવા અને સભ્ય દેશોને સૈન્ય સહાય પૂરી પાડવી. તો આને પણ આપણે જોઈ લીધેલું. તો ઇન્ટરપોલ શું કામ કરતો હોય છે મોસ્ટલી? તો કે આનો આન્સર આવશે બી. ઓકે, સીમા પારના જે ગુના છે એના સામે આંતરરાષ્ટ્રીય પોલીસ સહકારને સરળ બનાવવાનું કામ કરે છે. પછી બીજો ક્વેશ્ચન જોઈએ ઇન્ટરપોલનો જ રિલેટેડ. તો કે ઇન્ટરપોલનું જે મુખ્ય મથક ક્યાં આવેલું છે? Geneva Switzerland, New York USA, Lyon France, Vienna Australia. Okay, આ તો ખબર ના હોય તો વાંધો નથી એમ તો, કેમ કે ચાન્સીસ ઓછા છે આવા ક્વેશ્ચન પૂછવાનો. કે લિયોન ફ્રાન્સમાં જે છે એક રીતે આવેલું છે સીબીઆઈનું હેડક્વાર્ટર. ઓકે, સોરી સીબીઆઈ ક્યાં, ઇન્ટરપોલનું હેડક્વાર્ટર. ઓકે, હવે નેશનલ સેન્ટ્રલ બ્યુરોની વાત કરીએ તો કે નેશનલ સેન્ટ્રલ બ્યુરોની પ્રાથમિક ભૂમિકા શું છે? સ્વતંત્ર આંતરરાષ્ટ્રીય તપાસ હાથ ધરવા, સભ્ય દેશમાં ઇન્ટરપોલ માટે સંપર્કનું કેન્દ્રીય બિંદુ તરીકે સેવા આપવી, આંતરરાષ્ટ્રીય પોલીસિંગ કાયદાઓ બનાવવા માટે આંતરરાષ્ટ્રીય સરહદોનું સંચાલન કરવું. તો એનસીબીનું કામ શું છે? National central bureau. તો આપણે વાત કરેલી કે સભ્ય દેશો જે છે એ ઇન્ટરપોલ સાથે આના દ્વારા કનેક્ટેડ હોય છે, એક રીતે કેન્દ્રીય બિંદુ તરીકે સ્થાપિત હોયેલા છે. ઓકે, અને આપણું જે ઇન્ડિયામાં જે છે આપણે નેશનલ સેન્ટ્રલ બ્યુરો તરીકે આપણું સીબીઆઈ જે છે, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, એ જે છે કામ કરે છે. તો આટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આપણા પહેલા ટોપિકમાં. ઓકે.
હવે પહેલા ટોપિકને આપણે થોડું ઉપર જોઈ લઈએ, તો મેં જેટલું કીધું છે એની વાત કરી લઈએ. તો કે ઇન્ટરપોલ જે છે એ શું કામ કરે છે? તો કે આંતરરાષ્ટ્રીય સહાયની વાત કરે છે કે વિનંતીઓ અને પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવાનું કામ કરે છે. ક્ષેત્ર સ્તરના જે પોલીસ અધિકારીઓને કાર્ય, સોરી, આ તો ભારત પોલની વાત કરે છે, ઓકે. હવે આપણે ભારત પોલ જે છે એક રીતે કોના દ્વારા વિકસાવેલું એ પૂછાયેલું, તો આપણે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે એના દ્વારા વિકસાવવામાં આવેલું છે કે આજે છે આંતરરાષ્ટ્રીય પોલીસ સહકારને ઝડપી અને એક્સેસ પૂરી પાડશે, ઓકે. સેન્ટ્રલ બ્યુરોની વાત કરીએ તો આજે છે ગૃહ મંત્રાલયના ઠેરાવ દ્વારા આપણે એક રીતે વૈધાનિક સંસ્થા નથી, સંતાનમ સમિતિ દ્વારા બનાવવામાં આવેલી 1963માં, ઓકે. ઇન્ટરપોલ માટે નેશનલ સેન્ટ્રલ બ્યુરો તરીકે કામ કરે છે, ઓકે. તો આ થઈ ગયું. ગુનાહિત બાબતમાં આંતરરાષ્ટ્રીય સહકાર પૂરો પાડે છે, પત્રો, ઈમેલ અને ફેક્સ પર આધાર રાખે છે, ઓકે. આ થઈ ગયું. ઇન્ટરપોલ જે આપણે કીધેલું ભાઈ કે international criminal police organisation છે, આતંકવાદ, ફેરફેર અને અન્ય જે ગુનાઓ છે એના સમયે આંતરરાષ્ટ્રીય પોલીસને સહકાર કરવાનું કામ કરે છે. ડાયરેક્ટલી તપાસ નથી કરતી, આજે છે હેલ્પ દ્વારા જ કરતી હોય છે મોસ્ટલી, ઓકે. આનું જે હેડક્વાર્ટર આપણે પૂછેલું લોન ફ્રાન્સમાં આવેલું છે, કે આટલા ભાષામાં કામ કરે છે. પછી બીજું શું છે આમાં? સક્રિયપણે ગુનાની તપાસ કરતું નથી, ઓકે. આટલી જે નોટિસ છે એના દ્વારા મતલબ એક રીતે બહાર પાડવામાં આવે છે અલગ અલગ દેશો માટે, ઓકે. હવે આનું શાસન છે જાણવાની જરૂર નથી. નેશનલ સેન્ટ્રલ બ્યુરો તો આપણે જે ઇન્ટરપોલ છે એનું કેન્દ્રીય બિંદુ આપણે કહીએ છીએ, ઓકે. અને આપણે જે ઇન્ડિયામાં જે છે સીબીઆઈ જે છે એના દ્વારા પ્રતિનિધિત્વ કરવામાં આવે છે એનસીબીનું, ઓકે. તો આ થઈ ગયા આપણા પહેલા ટોપિકના ક્વેશ્ચન, ઓકે. બીજું એક રહી ગયો, સોરી. તો કઈ સંસ્થા જે છે ભારતમાં નેશનલ સેન્ટ્રલ બ્યુરોનું પ્રતિનિધિત્વ કરે છે? ઓકે, તો આ સેમ ક્વેશ્ચન હતો કે સીબીઆઈ દ્વારા થાય છે. સેમ ક્વેશ્ચન છે કે શું? ના ના, અલગ છે, ઓકે. અચ્છા, ઉલટી ઉલટી કરી નાખ્યું છે, ઓકે. ના ના, અલગ છે, ઓકે. સેન્ટ્રલ બ્યુરો જે આપણે કહી દીધું કે સેન્ટ્રલ બ્યુરો દ્વારા થાય છે, okay. Sorry for that mistake, okay. હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ, સોરી, હા, નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો કે વન અધિકાર અધિનિયમ જે આપણે ફોરેસ્ટ રાઇટ એક્ટ જે 2006નો છે, ઓકે. તે એમાં આપણે કીધેલું દુર્ગાવતી વન્યજીવ અભયારણ્યની વાત કરેલી, તે જે આપણે કઈ જગ્યાએ આવેલું છે, કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશ કે ગુજરાતમાં? તો આપણે વાત કરેલી ગુજરાત તો આવતું જ નહોતું, ઓકે, મધ્યપ્રદેશમાં છે, ઓકે. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણે દુર્ગાવતી વન્યજીવ અભયારણ્ય છે એના પછી કઈ મુખ્ય નદી વહે છે? નર્મદા નદી, ચંબલ નદી, દુર્ગાવતી નદી કે બેતવા નદી? તો આપણે કીધેલું કે દુર્ગાવતી નદી છે એ અભયારણ્ય જોવા મળે છે તેની નજીકથી વહે છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે વન અધિકાર, આપણે ફોરેસ્ટ રાઇટ એક્ટની વાત કરેલી, ઓકે. તેમાં ફોરેસ્ટ રાઇટ એક્ટ એટલે કે વન અધિકારની અધિનિયમ છે, ઓકે, 2006નો, તે એનો પ્રાથમિક હેતુ શું છે? તો કે નવા રાષ્ટ્રીય ઉદ્યાનો અને વન્યજીવ અભયારણ્યોની સ્થાપના કરવી, જંગલમાં વસતા સમુદાયો અધિકારીઓને ઓળખવા અને સુરક્ષિત કરવા, જંગલ વિસ્તારોમાં ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવું, લાકડાની લણણી અને લોગિંગ પ્રવૃત્તિનું નિયમન કરવું, ઓકે. તો આનો આન્સર શું આવશે? જે ફોરેસ્ટ રાઇટ એક્ટ શું, તો નામમાં જ ખબર પડે છે કે વનનો અધિકાર આપે છે. તો આમાં એક જ એવો આપણે ઓપ્શન છે જે અધિકારની વાત કરે છે કે તો જંગલમાં વસતા જે સમુદાય છે એના અધિકારને ઓળખવા અને સુરક્ષિત કરવા, ઓકે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો ફોરેસ્ટ રાઇટ એક્ટ મુજબ ગ્રામ સભામાં જે છે એની ભૂમિકા શું છે? તો કે વનવાસીઓને પાસે કર વસૂલવા, જંગલમાં વસતા સમુદાયના અધિકાર નક્કી કરવા માટે ઓળખવા, પછી વન સંરક્ષણ કાયદાને લાગુ કરવા કે ઉદ્યોગોને જંગલની જમીન ફાળવવી, ઓકે. તો આમાં આપણે શું વાત કરેલી કે જમીન મતલબ ફાળવાની તો વાત નથી કરતા, ઓકે. પછી વન સંરક્ષણ કાયદાને લાગુ કરવા છે એક રીતે, પણ મેઇન કામ છે એનું જંગલમાં વસતા જે સમુદાય છે એના અધિકારો નક્કી કરવા અને ઓળખવા, ઓકે. તો આવા કામ કરે છે આના દ્વારા, ઓકે. તો આના વિશે પણ આપણે થોડું જોઈ લઈએ.
વન અધિકારો, ઓકે, તો આ કેસ થઈ ગયેલો એને કારણે ન્યૂઝમાં હતો કે આજે આપણે મધ્યપ્રદેશમાં આવેલું છે, ઓકે. પછી આ જે છે સાતમું અન્ય સોરી વાઘ અનામત છે, કે ગોંડી લોકોની જે રાણી દુર્ગાવતી છે એમના નામ પરથી પાડવામાં આવેલું, ઓકે. આ થઈ ગયું. અને વન્યજીવ આપણે સોરી વન અધિકાર અધિનિયમની વાત કરીએ તો અધિકારોને માન્યતા આપે છે કે તે સુરક્ષિત કરે છે આપણે જંગલમાં વસતા. હવે બે લોકો વસે છે, આપણે અનુસૂચિત જનજાતિ અને પરંપરાગત વનવાસી, એટલે કે જે other traditional forest dwellers આપણે કહે છે, ઓકે, તો એના એ વસતા હોય છે. ટકાઉ ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે અને જમીન અને સંસાધનોની કાનૂની અધિકાર આપે છે, ઓકે. માં જે છે આમાં આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે જમીન માલિકી તો કુટુંબ દીઠ 4 હેક્ટર જમીન સુધી આપણે ખેતી કરવી શકાય છે, જે લોકો રહે છે ત્યાં જમીન મતલબ ફોરેસ્ટમાં, જંગલમાં, ઓકે. યોગ્ય માન્યતા અને પટાવટીના જે છે એમને કાઢી નથી શકાતા અને ગ્રામસભા જે છે મોસ્ટલી અધિકારો નક્કી કરવા માટે સત્તા આપે છે, ઓકે, ગ્રામસભાને. તો આ વસ્તુ આની અંદર ઇમ્પોર્ટન્ટ છે. હવે આગળ જોઈએ બીજા ક્વેશ્ચન ચાર્જશીટના. તો ચાર્જશીટનું બીજું નામ શું છે? તો કે પોલીસ અહેવાલ અથવા તો અંતિમ અહેવાલ તરીકે આપણે ઓળખીએ છીએ. અરે યાર, ડાયરેક્ટ જવાબ કહી દીધો, સોરી અબાઉટ that, okay. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આમાં. તો નીચલી અદાલતો દ્વારા ટ્રાઇબલ કેસોમાં ચાર્જશીટ દાખલ કરવાની સમય મર્યાદા કેટલી છે? તો કે ધરપકડની તારીખની 30 દિવસ, ધરપકડની તારીખના 60 દિવસ, ધરપકડની તારીખના 90 દિવસ કે ધરપકડની તારીખના 120 દિવસ. તો આપણે વાત કરીએ કે જે ટ્રાઇબલ જે કેસ ચાર્જશીટ છે એમાં જે છે નીચલી અદાલતની જ્યારે વાત કરેલી ટ્રાઇબલ કેસ, તો એ જે છે નીચલી અદાલતોમાં આપણે કીધેલું કે ધરપકડની તારીખના 60 દિવસની અંદર જે છે ધરપકડ કરવામાં આવે છે, ઓકે. હવે મતલબ ચાર્જશીટ ફાઇલ કરવામાં છે, ધરપકડ ક્યાં, ઓકે. આના વિશે પણ જોઈ લઈએ ચાર્જશીટ વિશે થોડું ઘણું. તો આમાં આપણે કીધેલું કે ભાઈ સીઆરપીસીની આ કલમ છે એના હેઠળ ચાલે છે, કે આમાં આ બધા જે ડિટેલ્સ છે આપવામાં આવતી હોય છે. પછી અંતિમ રેકોર્ડ તરીકે આને ઓળખવામાં આવે છે, ઓકે, આરોપી સામેનો કાર્યવાહી કરવા માટે, ઓકે, અંત સુધીનો રેકોર્ડ જોવા મળે એક રીતે, ઓકે. ત્યારબાદ આની અંદર જે છે નિવેદનનો સમાવેશ છે, ટ્રાયલની શરૂઆત સૂચવે છે, શુલ્કની યાદી આપે છે, જમીન પ્રક્રિયામાં મદદ કરે છે. તો આ બધું જોવા મળે છે કે નીચલી અદાલતની વાત કરીએ તો ધરપકડના દિવસની 60 દિવસની અંદર જે છે ચાર્જશીટ ફાઇલ કરવી જરૂરી છે અને આપણે court of sessions હોય તો 90 દિવસની અંદર કરવી જરૂરી છે, ઓકે. તો આ બધું જોવા મળે છે, ઓકે. ફાઇલ કરવાની વાત કરીએ તો એફઆઈઆર પછી ફરજિયાત છે એક રીતે, કોર્ટમાં આદેશ આપ્યા વિના જે છે એના સિવાય જરૂરી નથી, ઓકે. એટલે કે કોર્ટ નોન કોગ્નિઝેબલ ઓફેન્સને કોગ્નિઝેબલ ઓફેન્સની વાત કરી એટલે આની અંદર કે કોગ્નિઝેબલ ઓફેન્સ કોને કહેવાય કે વોરંટ વિના જો ધરપકડ અને મેજિસ્ટ્રેટના નિવેદન નિર્દેશ વિના જો આપણે તપાસ કરી શકીએ તો તેને કોગ્નિઝેબલ ઓફેન્સ કહેવાય અને જ્યારે એ વસ્તુ ના કરી શકે તો નોન કોગ્નિઝેબલ કહેવાય, ઓકે. તેમાં જે હત્યા, લૂંટ, ચોરી, હુમલા એવા બધા આવી ગયા જે ખતરનાક આપણે અપરાધો કહેવાય તે અને કોગ્નિઝેબલ કહેવાય અને જે આપણે નાની ચોરીને બધું કરતા હોય તેને નોન કોગ્નિઝેબલ કહેવાય સિમ્પલી, ઓકે. આની અંદર જે છે કોર્ટની પરવાનગી વિના જે પોલીસ જે છે આપણે એફઆઈઆર લખી શકે છે, આની અંદર નથી લખી શકતી, ઓકે. હવે આની અંદર જે છે તાત્કાલિક ખતરો હોય તો લખી આપણે કરી શકાય છે અને આની અંદર તાત્કાલિક ખતરો જે છે સામેલ નથી હોતો, ઓકે. તો આ થઈ ગયું આપણું, ઓકે. હવે નેક્સ્ટ આપણે જોઈએ તો કે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ. તો કે આની અંદર જે છે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ જે છે એના નાણાકીય વર્ષો દરમિયાન અમલમાં આવશે, ઓકે. તો આ જે છે નાણાકીય વર્ષ 2020-21થી 24-25, 23-24થી 27-28, 25-26થી 29-30 કે આપણે 26 27-27થી 30-31, ઓકે. તો આની અંદર આન્સર શું આવશે? તો આની અંદર જોઈ લો કે જે આપણે પ્રોડક્ટ લિંક લિંક ઇન્સેન્ટિવ સ્કીમ જે છે 1.1, તે જે છે નાણાકીય વર્ષો દરમિયાન કયા નાણાકીય વર્ષો? તો કે આપણે જે સી આન્સર આવશે આમાં 25-26થી આપણે 2029-30 સુધી છે. ઓકે, તો આની અંદર એક જ ક્વેશ્ચન છે, કેમ કે એટલું બધું કંઈ હતું નહીં આની અંદર. ઓકે, અચ્છા, આમાં એક વચ્ચે આખો સેક્શન નીકળી ગયો યાર, sorry. Okay, world gold, sorry, આ પણ નહીં, ક્યાં ગયો? આ જગ્યા ચેન્જ કરવાની રીતે લાગે. ટોપિક ક્યાં ગાયબ થઈ ગયો ભાઈ? હા, સોરી. ઓકે, તો પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવની વાત કરીએ તો અમલીકરણના સમયગાળો નાણાં સોરી જે 25-26થી આપણે નાણાકીય વર્ષ 29-30 સુધી જે છે આપણે કરવાનું છે. ઓકે, નેક્સ્ટ ટોપિકની વાત કરીએ આર્મ ફોર્સ ટ્રિબ્યુનલ. ઓકે, તો આર્મ ફોર્સ ટ્રિબ્યુનલ જે છે કયા મંત્રાલય હેઠળ આવે છે? ઓકે, ગૃહ મંત્રાલય હેઠળ, આ કાયદો અને નાણાં મંત્રાલય હેઠળ, સંરક્ષણ મંત્રાલય હેઠળ કે કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ? ઓકે, તો આ જે છે કોના હેઠળ આવે છે? તો સંરક્ષણ મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, બીજો ક્વેશ્ચન જોઈએ આનો જ, તો કે આર્મ ફોર્સ ટ્રિબ્યુનલ છે એની પાસે કોર્ટ માર્શલ બાબતો અંગે કયા પ્રકારનું અધિકાર ક્ષેત્ર છે? મૂળ અધિકાર ક્ષેત્ર, સલાહકાર અધિકાર ક્ષેત્ર, અપીલ અધિકાર ક્ષેત્ર કે સમવર્તી અધિકાર ક્ષેત્ર? તો આમાં આપણે વાત કરેલી કે આમાં જે છે એક રીતે અપીલ કરી શકે છે, એટલે કે જે લોકો જે એનું કોર્ટ માર્શલ થયું હોય, જે આર્મીના આપણે ચીફ ડિફેન્સ સ્ટાફ દ્વારા અથવા તો આર્મી જનરલ દ્વારા, નેવી જનરલ દ્વારા, ઓકે, તો એ જે છે અપીલ કરી શકે છે આની અંદર આપણે આર્મ ફોર્સ ટ્રિબ્યુનલ છે એની અંદર, અને ત્યાંથી જે છે સુપ્રીમ કોર્ટમાં પણ જઈ શકે છે આગળ. ઓકે, તો આર્મી ફોર્સ ટ્રિબ્યુનલની આપણે વાત કરી લઈએ થોડી, સોરી અબાઉટ that. Okay, હા, તો આર્મી ફોર્સની આપણે વાત કરી લઈએ, આર્મી ફોર્સ ટ્રિબ્યુનલ તો અત્યારે જે છે જમ્મુ કાશ્મીર અને આપણે હિમાચલ પ્રદેશમાં સ્થપાઈ રહ્યું છે, એના કારણે ન્યૂઝમાં છે કે સંરક્ષણ મંત્રાલય હેઠળ આવે છે, આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અને આજે છે સેવા બાબતો અને કોર્ટ માર્શલના જે નિર્ણય છે એમાં આમાં અપીલનો સમાવેશ થાય છે. ઓકે, આના મુખ્ય કાર્યોમાં પછી કયા આપણે કેસોની વાત કરીએ છીએ તો કે નિમણૂક, નોંધણી અને સેવાની શરતોની વાત કરે છે મોસ્ટલી. ઓકે, ત્યારબાદ આજે છે કોર્ટ માર્શલના નિર્ણયો સામે અપીલ કરે છે. ઓકે, કોર્ટ માર્શલના બાબતોમાં અપીલ એક રીતે લઈ છે અને ત્યારબાદ અપીલ જે સુપ્રીમ કોર્ટમાં લઈ જઈ શકાય છે. આનું મેન દિલ્હીમાં આવેલું છે એક રીતે મેઇન બ્રાન્ચ, ઉચ્ચ ન્યાયાલયની નિવૃત્તિ અને આટલા બધા આપણે ન્યાયિક સભાને બધું જોવા મળે છે, યાદ રાખવાની જરૂર નથી. ઓકે, આર્મ ફોર્સિસ ટ્રિબ્યુનલ પ્રક્રિયા નિયમો 2008 છે એના હેઠળ એક રીતે કામ કરે છે. ઓકે, ભારતીય અદાલતની જેમ. ઓકે, અંગ્રેજીમાં મોસ્ટલી કામ થતું હોય છે. ઓકે, તમે જે ના ભૂલી ગયો મેનું મૂવીનું હશે, છોડો, જોવા દો. નેક્સ્ટ આપણે વાત કરીએ આપણે સેન્ટ્રલ બેંક અને ગોલ્ડ રિઝર્વ્સ. ઓકે, તો વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ છે એનું પ્રાથમિક કાર્ય શું છે? સોનાની ખાણકામ ઉદ્યોગનું નિયમન કરવું, સોનાના ઉપયોગ અને માંગને પ્રોત્સાહન આપવું, વિશ્વ સોનાના ભંડારનું સંચાલન કરવું, સોનાના ભાવ નક્કી કરવા. તો આમાં આપણે વાત કરેલી કે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ છે એનું કામ છે સોનાના ઉપયોગ અને માંગને પ્રોત્સાહન કરવું. ઓકે, ત્યારબાદ બીજો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું વિશ્વ ગોલ્ડ કાઉન્સિલનું શ્રેષ્ઠ વર્ણન કરે છે? તો કે સોનાના વેપારનું નિયમન કરતી સરકારી સંસ્થા, અગ્રણી સોનાના ઉત્પાદકોનું બિનલાભકારી સંગઠન, ગોલ્ડ રિઝર્વનું સંચાલન કરતી કેન્દ્રીય બેંકોનું વૈશ્વિક સંઘ અને સોનાના ખાણકામ શુદ્ધિકરણમાં વિશેષ ધરાવતી નફાકારક કંપની. ઓકે, તો આમાં જે છે કે રીતે બિન લાભકારી સંગઠન છે, ઓકે. અગ્રણી સોનાના ઉત્પાદકોનું બિન લાભકારી સંગઠન છે, ઓકે. તો આની અંદર એટલું બધું કંઈ સિગ્નિફિકન્ટ નથી જે યાદ રાખવા જેવું હોય કે આ ખાલી યાદ રાખી શકો છો કે આનું જે મથક ક્યાં આવેલું છે કે New York USA, Geneva Switzerland, London UK કે દુબઈ UAE, okay. તો આનું જે છે લંડન યુકેમાં જે છે આવેલું છે, ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચન પણ જોઈ લઈએ આપણે, એનો જ આપણે એક રીતે ટોપિક છે એટલે, ઓકે. વિદેશી વિનિમય અનામત. તો વિદેશી વિનિમય અનામતમાં સામાન્ય રીતે કઈ ચલણમાં વ્યક્ત થાય છે? ભારતીય રૂપિયો, યુરો, યુએસ ડોલર કે બ્રિટિશ પાઉન્ડ? તો આપણે જે છે આને યુએસ ડોલરમાં જે છે આપણે મોસ્ટલી વ્યક્ત કરતા હોય છે, ડિનોમિનેશન કરતા હોય છે, ઓકે. બીજો ક્વેશ્ચન છે, કઈ ભારતીય વિદેશી હુંડિયામણ ભંડાર રખેવાળી કરે છે? નાણાં મંત્રાલય, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, ભારતીય રિઝર્વ બેંક કે નીતિ આયોગ? તો આપણે ખબર છે કે આપણે જે ફોરેક્સ રિઝર્વની વાત કરતા હોય છે તો ભારતીય જે રિઝર્વ બેંક છે એ જ કામમાં આવતી હોય છે, ઓકે. તો આ થઈ ગયું, એના વિશે વાત કરીએ હવે. તો કે આ જે છે સોનાના ઉત્પાદકોનું બિન નફાકારક સંગઠન છે, ઓકે. આ જે છે આટલામાં સ્થપાયેલું એક રીતે સોનાના ખાણકામ કરતી જે કંપનીઓ છે ત્યાંની અંદર વાત કરે છે એક રીતે, ઓકે. કાર્યો આ બધા જોવા મળે છે કે સોનાના વપરાશ પર નજર રાખે છે, સુવર્ણના ધોરણો સેટ કરે છે, સોનાના ખામકામમાં નિષ્પક્ષ અને ટકાઉપણું એક રીતે સુનિશ્ચિત કરે છે, વ્યક્તિઓ અને ઉદ્યોગો સંસ્થાઓ માટે સોનાના ઉપયોગને પ્રોત્સાહન આપે છે. તો આ બધું કામ કરવામાં આવે છે આના દ્વારા, ઓકે. આ બધું ત્રિમાસિક અહેવાલો બહાર પાડે છે, બધું યાદ રાખવાની જરૂર નથી મારા ખ્યાલથી તો, ઓકે. વિદેશી વિનિમય અનામતો તો આ ઇમ્પોર્ટન્ટ છે એક રીતે. તો કેન્દ્રીય બેંક દ્વારા રાખવામાં આવેલી અનામત જે આપણે વાત કરીએ છીએ એની અંદર ફોરેક્સ રિઝર્વ આપણે કહીએ છીએ, એની અંદર અલગ અલગ વસ્તુ જેમ કે વિદેશી ચલણ, જેની અંદર આપણે આગળ વાત કરશું કે US dollar, euro, pound sterling, Australian dollar, Japanese yen, તો આ બધું આવરી લેવામાં આવે છે. ત્યારબાદ બોન્ડ હોય છે, ટ્રેઝરી બિલ્સ હોય છે, સરકારને બોન્ડ્સ હોય છે, ઓકે. ત્યાં આને જે છે ડિનોમિનેશન એટલે કે આપણે વ્યક્ત કરવામાં આવે છે યુએસ ડોલરમાં, અને આ જે છે કસ્ટોડિયન તરીકે એટલે કે સાચવવા તરીકે જે છે આપણે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા એને સાચવવામાં આવતું હોય છે, ઓકે. તો આ થઈ ગયું. હવે આજે ભારતીય ફોરેક્સ જે છે એની અંદર શું શું હોય છે? તો આટલી વસ્તુ હોય છે કે ફોરેન રિઝર્વ હોય છે, એક રીતે ફોરેન કરન્સી હોય છે, પછી સોનું આવી જાય છે, પછી આઈએમએફની બે કરન્સી એક રીતે એસડીઆર આપણે સ્પેશિયલ ડ્રોઈંગ રાઇટ્સ અને આરટીપી એટલે કે રિઝર્વ ટ્રેન્ચ પોઝિશન, ઓકે. તો આની અંદર જે છે હવે મેં કીધેલું આની અંદર કે આઈએમએફ જે છે એક અલગ અલગ આપણે એક રીતે બાસ્કેટ બનાવે છે. આ બાસ્કેટમાં અલગ અલગ રૂપિયા નાખવામાં આવતા હોય છે, અલગ અલગ કંપની દ્વારા એક રીતે આઈએમએફમાં શેર કરવામાં આવતા હોય છે કે જે પાછળથી આઈએમએફ દ્વારા લોન આપી શકાય. તો એના દ્વારા જે છે આઈએમએફમાં પણ એક રીતે વોટિંગ રાઇટ્સ મળતા હોય છે કે કેટલું કોન્ટ્રીબ્યુશન તમે આઈએમએફમાં કરો છો કે ને ત્યાર પછી જે આખું મતલબ બાસ્કેટ બને છે એની અંદર તમારા વોટિંગ રાઇટ્સ પણ હોય છે અને તમે એના પરથી નક્કી થાય છે કે તમને કેટલું લોન મળી શકશો, ઓકે. તો આ જે છે લોન મેળવતા હોય છે આપણે આઈએમએફ પાસેથી, ઓકે, ત્યારે મોસ્ટ એવું જોવામાં આવતું હોય છે કે અમુક જે આઈએમએફની કન્ડિશન છે એ આપણે ફોલો કરવી પડે છે. જેમ કે આપણે 1991માં જે આપણે ક્રાઇસિસ હતો, ઓકે, જે આપણે પ્રાઇવેટાઇઝેશન ગ્લોબલાઇઝેશન આપણે જે કરેલું, ઓકે, હા, તો એના માટે જે છે એક રીતે આપણે એની મતલબ શરતો માનવી પડે અને ત્યારબાદ જે છે આપણે મતલબ એ આઈએમએફ દ્વારા એક રીતે લોન આપવામાં આવેલો આપણને, ઓકે. તો આ જે આની અત્યારે જે છે આરટીપી જો ઓપ્શન જોવા મળે છે તેની અંદર શું છે કે આ જે છે એક રીતે આપણે એની કોઈ પણ શરતો માન્યા વગર જે છે આપણે આનો યુઝ કરી શકીએ છીએ, ઓકે.
તો આ વસ્તુ જોવા મળે છે, પણ એ પણ જે તમે કેટલું કોન્ટ્રીબ્યુશન કરો છો એના આધારે જ મળતું હોય છે. ઓકે, તો આ વસ્તુ જોવા મળે છે. ઓકે, હવે હેતુ છે કે પાછલી જવાબદારી એટલે કે બેંક લાયબિલિટીઝ, એટલે કે તમારી પાસે જો આ બધું વસ્તુ ના હોય તો તમે જે છે આપણે આરબીઆઈ દ્વારા એક રીતે પૈસા પ્રોવાઈડ કરવામાં આવે છે, પૈસા જે તમને મતલબ આપવામાં આવે છે, છાપવામાં આવે છે. ઓકે, તો એના માટેની એક રીતે પાછળ કે આધારભૂત જે આપણે સ્તંભ છે તો આ જે છે ફોરેક્સ રિઝર્વ જોવા મળે છે. ઓકે, તો એ બધું અલગ અલગ વસ્તુ માટે, જેમ કે આંતરરાષ્ટ્રીય વેપાર પ્રતિષ્ઠા વધારવી, પછી વિદેશી વેપારને આકર્ષિત કરવું, પછી ચલણ મૂલ્યને સ્થિર કરવું, એટલે કે આપણે ડોલરના પ્રાઇસ વધી ગયા, ઘટી ગયા, તો એવું બધું જોવા મળે છે આની અંદર. ઓકે, તો આ થઈ ગયું આપણું. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ આપણે, નેક્સ્ટ ટોપિકની. તો કે કાઉપીસ જે સીડ્સ છે એનો પ્રયોગ, તો ઈસરોનો જે PSLV C60 POEM 4 છે એના મિશન પ્રયોગોમાં કયા પ્રકારના બીજનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? ચોખાના બીજનો, ઘઉંના બીજનો, ચોળાના બીજનો કે સોયાબીનના બીજનો? ઓકે, તો આ તો ખબર જ હોવી જોઈએ કે આની અંદર જે છે ચોળાના બીજનો ઉપયોગ કરવામાં આવે તો આ પ્રયોગની અંદર. ઓકે, જેને આપણે સ્પેસમાં મોકલવાનું છે અને ત્યાં આપણે ઉગાડવાના છે. ઓકે, ત્યારબાદ અવકાશ સંશોધન સંદર્ભમાં કાઉપીસ અથવા તો ચોળાના બીજ છે એના પ્રયોગનું પ્રાથમિક ધ્યેય શું છે? તો કે બીજ અંકુરણ પર કિરણોત્સર્ગી અસરનું પરીક્ષણ કરવું, માઇક્રોગ્રેવિટીમાં પાક ઉગાડવા માટે પાયાના જ્ઞાનને સ્થાપિત કરવું, બીજની રચના અથવા પર અવકાશ યાત્રાની જે અસરો છે એનો અભ્યાસ કરવો, પાર્થિવ ખેતી માટે ગાયની નવી જાતોનું વિકસાવવી. તો આનો આન્સર શું આવશે? તો કે આનો આન્સર આવશે આપણે માઇક્રોગ્રેવિટીમાં પાક ઉત્પાદન માટે પાયાનું જ્ઞાન સ્થાપિત કરવું. ઓકે, એક રીતે માઇક્રોગ્રેવિટી એટલે કે આપણે ગ્રેવિટી ના હોય, ઓલમોસ્ટ મતલબ ઓછી હોય કે તો તેની અંદર આપણે પાક કેવી રીતના ઉગશે તો તેની વાત કરવામાં આવે છે. ઓકે, હવે આની અંદર આપણે વાત કરેલી કે આની અંદર શું છે કે આપણે જે પોએમ 4 છે તેની અંદર આપણે મોકલવા, મતલબ એના જેવું એક રીતે મિશન છે. ઓકે, વિક્રમ સારાભાઈ જે સ્પેસ સ્ટેશન છે ત્યાંથી મોકલવામાં આવશે એક રીતે. ઓકે, હવે આની અંદર શું છે કે માઇક્રોગ્રેવિટીમાં પાક ઉગાડવામાં આવશે, જે લાંબા ગાળાની જે અવકાશ મિશનની બહારની જે દુનિયા છે એમાં એક રીતે આપણે કોઈ પણ જે આપણે પૃથ્વી પર જે સંસાધનો જોવા મળે છે, એક રીતે જમીન, હવા બધું જોવા મળે છે, કે તો તેના આપણે ઉપયોગ કર્યા વગર આપણે અવકાશમાં જે છે આપણે શૂન્ય અવકાશમાં જે છે કેવી રીતના ઉગાડી શકે છે તો એની વાત કરવામાં આવે છે. ઓકે, ત્યાંની અંદર આપણે પોએમની વાત પણ કરેલી કે જે પોએમનું જે આપણે એક રીતે જે કોઈ પણ રોકેટ છે PSLVનું જે ફોર્થ સ્ટેજ છે, ઓકે, તો તેને આપણે કેવી રીતના ફરીથી યુઝ કરી શકીએ છીએ. ઓકે, તો તેની વાત કરેલી. ઓકે, ડિટેલમાં તે તમે જોઈ શકો છો એની અંદર. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની, પોલાવરમ પ્રોજેક્ટ. તો પોલાવરમ પ્રોજેક્ટ કઈ નદી પર બાંધવામાં આવે છે? કૃષ્ણા નદી પર, તુંગભદ્રા નદી પર, ગોદાવરી નદી પર કે પન્ના નદી પર? તો આની અંદર આપણે વાત કરીએ કે ગોદાવરી નદી પર જે છે આ જોવા મળી રહ્યો છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેન્દ્ર સરકારે પોલાવરમ પ્રોજેક્ટનો શું દરજ્જો આપ્યો છે? રાજ્ય પ્રોજેક્ટનો, મુખ્ય સિંચાઈ યોજનાનો, રાષ્ટ્રીય પ્રોજેક્ટનો કે આંતરરાજ્ય પ્રોજેક્ટનો? ઓકે, તો આપણે વાત કરેલી આજે છે કે તે રાષ્ટ્રીય પ્રોજેક્ટનો દરજ્જો આને પ્રાપ્ત કર્યો છે. ઓકે, હવે આની અંદર એટલું બધું કંઈ સિગ્નિફિકન્ટ નથી કે યાદ રાખવું જ પડે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નેનોપોર ટેકનોલોજી. તો આ થોડો ઇન્ટરેસ્ટિંગ ટોપિક હતો. ઓકે, તો નેનોપોર ટેકનોલોજીમાં નેનોપોર્સનું પ્રાથમિક કાર્ય શું છે? તો કે જૈવિક અણુઓને વિસ્તૃત કરવા, જૈવિક અણુઓ પસાર થતા વિદ્યુત જે વાહકતામાં ફેરફારોને શોધવા માટે, મોટા પ્રમાણમાં જે આનુવંશિક માહિતીનો સંગ્રહ અને વિશ્લેષણ કરવા, ડીએનએના નાના ટુકડામાં કાપવા માટે. તો આપણે આમાં શું આન્સર આવશે? તો કે નેનોપોર્સ એટલે કે નાના એક રીતે જે કાણું હોય એક રીતે, ઓકે, મતલબ છિદ્રો હોય તો તેની વાત કરીએ છીએ. ઓકે, તો જે જૈવિક અણુઓ પસાર થતા હોય તેનો વિદ્યુત વાહકતામાં જે થતા ફેરફાર છે તેનું શોધવાનું કામ કરે છે મોસ્ટલી. ઓકે, અને બીજું છે, અન્ય ડીએનએ સિક્વન્સિંગ ટેકનોલોજીની સરખામણીમાં નેનોપોર સિક્વન્સિંગનો મુખ્ય ફાયદો શું છે? તો કે તે જે છે વિશાળ ખર્ચ અસર, સોરી, વિશાળ અને ખર્ચ પ્રયોગશાળામાં સેટઅપની જરૂર છે. તે ડીએનએના ટુકડા, સોરી, ટૂંકા ટુકડાઓને જે કરી શકે છે, એ સિંક્રોનાઇઝ કરી શકે છે, સિક્વન્સિંગ કરી શકે છે, ઓકે. તે ધીમી અને ઓછી સચોટ પદ્ધતિ છે. તે જે છે સસ્તું છે, ઉપયોગમાં સરળ છે અને ઓછા નમૂનાની જરૂર પડે છે આની અંદર. તો આનો આન્સર શું આવશે? તો કે આ જે છે આની અંદર આન્સર આવશે ડી, ઓકે. તે સસ્તું છે, ઉપયોગમાં સરળ છે અને ઓછા નમૂનાની જરૂર પડે છે, ઓકે. હવે આ એટલા માટે ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન હતો, કેમ કે આની અંદર જે છે એક રીતે, ઓકે, તો આની અંદર જે છે આપણે હ્યુમન જીનોમ પ્રોજેક્ટની પણ વાત કરીએ કે એવી રીતના કામ કરે છે, ઓકે. ને આની અંદર શું કરવામાં આવે છે કે જૈવિક અણુઓ જે પસાર થતા હોય છે આપણા શરીરમાં એક રીતે, તો તેના આપણે જે નેનોસ્કેલના છિદ્રોને ફેરફાર જે છે શોધી કાઢે છે, ઓકે. એટલે કે જે ડીએનએ છે આપણી અંદર, ઓકે, આપણા શરીરનો, તેવી રીતના આપણે જે જીનોમ સિક્વન્સિંગથી આપણે જે ડીએનએ આપણે પ્રાપ્ત કરેલા છે અલગ અલગ લોકોના એક રીતે, ઓકે, તો તેની અંદર થોડું પણ મ્યુટેશન આવે છે તો એ ચેન્જ જે છે શોધી નાખે છે એક રીતે નેનો પર જે છે તે. તો એને કારણે જે છે આપણે રોગમાં અથવા તો આપણા શરીરમાં જે રોગ આવી ગયો છે તેને એક રીતે આપણે ચકાસી શકીએ છીએ અથવા તો કયો રોગ આવે છે તે આપણે જાણી શકીએ છીએ ઇઝીલી, ઓકે, તો ડીએનએ આરએનએનો ઉપયોગ કરીને. તો એને કારણે જે છે આ મહત્વનો બને છે, ઓકે. ત્રીજો ક્વેશ્ચન છે, નેનો ટેકનોલોજી કયા પ્રકારના પરમાણુ સમજી અને વિશ્લેષણ કરી શકે છે? માત્ર પ્રોટીન, માત્ર carbohydrates, single molecule amino acid અને આરએનએ અને ડીએનએ. તો આનો આન્સર શું આવશે? માત્ર અકાર્બનિક સંયોજન. તો આનો આન્સર આવશે આપણો single molecule amino acid, DNA અને આરએનએ, ઓકે. તો આની અંદર આપણે ડીએનએ અને આરએનએ જે આપણે ચેક કરતા હોય છે, ઓકે. ત્યારબાદ નેનોપોર સિક્વન્સિંગ કયા પ્રકારનું વિશ્લેષણ આપે છે? માત્ર પોસ્ટ વિશ્લેષણ, માપી શકાય તેવા ફોર્મેટમાં રિયલ ટાઈમ વિશ્લેષણ, વિશ્લેષણ માટે વ્યાપક કોમ્પ્યુટેશનલ સંશોધનની જરૂર છે અને વિશ્લેષણ ચોક્કસ ડીએનએ પ્રદેશોમાં સુધી મર્યાદિત છે, ઓકે. તો આમાં આપણે વાત કરેલી કે સિક્વન્સિંગ જે છે આપણે રિયલ ટાઈમ અને માપી શકાય તેવા ફોર્મેટમાં હોય છે, ઓકે. સો ગાઈઝ, આજ માટે આટલું જ છે, ઓકે. તો તમને કોઈ ક્વેશ્ચન હોય, કોઈ પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ સજેશન હોય તો મને ચોક્કસ કહેજો. Thank you for listening. Jai Hind, Vande Mataram.